આજે સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ઈશ્વરનગરમાં કેસર ઉત્સવ સમિતિ દ્વારા સર્વ સમાજ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચૂંટણી સમયે સુરતમાં આવતા ઈશ્વરનગર સોસાયટી પાસે કેસર ઉત્સવ સમિતિ દ્વારા સર્વ સમાજ વિજય સંકલ્પ સંમેલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રદેશ પ્રમુખ અને નવસારી લોકસભાના ઉમેદવાર માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, 84 એમએલએ શ્રી સંદીપભાઈ દેસાઈ, જિલ્લા મહામંત્રી, શહેર મહામંત્રી અને અન્ય વિવિધ સમાજના આગેવાનો અને હજારો કાર્યકરો અને ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેમીઓએ હાજર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભગવા ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ભાજપ ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ, કાર્યક્રમમાં ભાજપ ગુજરાત મુખ્ય પ્રદેશ શ્રી સી આર પાટીલ સાહેબ, 84 વિધાનસભાના ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈ, વોર્ડ નંબર 30ના ચારેય કોર્પોરેટરો હાજર રહ્યા હતા. મુખ્ય હોદ્દા પર હાજર રહેલા લોકોમાં અને મોટા ઉદ્યોગપતિઓ હાજર રહ્યા હતા, જેમાં જય શ્રી રામના નારા સાથે સર્વ સમાજમાં ગુંજ ઉઠી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલીની સાથે.
વંદે જય શ્રી રામ, જય જય શ્રી રામ. आज के इस